લાવો ને, આમાં કાંટા એની ભૂગલ પીવે એટલે.
ના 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 ના.
ના ના, અત્યારે તો બેટું ભૂસું થયું હે યાર.
નહીં નહીં, પીશે નહીં, એમાં નહીં પીવે.
પીવે તો પીવે
પીવે તો છે ભાઈ.
પીવે તો બનાવી વિચાર.
ટેકામાં આવી જાય ને પછી કમ્પ્લીટ ટોટી એને પીસી.
હા હા.
મેળો શું હવે રીતના
એની માથી નોખું પડી બીજું કઈ.
આ મને છે અહીંયા પૈસા ઘર પકાડે એ કે કાકા પેલા હે ને પેલા પાણા બધું તો પેલા પેલા એ પકડ હાથ બંધ રાત એ બી પકડ.
લે,
તડકો આવે ને તો રેડી થઈ જાય. પીવે ટોટીથી જ પાવું પડશે.
ટોટી એની ભૂગલ પીતી છે. આમ આમ દબાય નહીં ફોન ને વગરે નાશ જોઈએ.
નવો માણ આવે ને
શીખી જશે હો ટોટી.
બસ તાર ટોટી આપણે રોજ પાછું.
આમ મોઢું દબાવવું પડશે પણ શીખી જાય ખરી. આ કાલ બચારું ને આપણે જવા દીધું. કાલ કાલ ટેકામાં હતું પાછું, કાલ તો રેડી હતું.
એટલે કાલ પેલા એટલે કાલ શું પેલા ભાઈ લઈને જતા હતા ને એટલે આપણે લીધું નહીં.
ચાલ લીધું, ચાલ લઈ ગયા.
લઈને લઈને જતો હતો મેં જો પેલો એક ભાઈ હતો, હું બતાવીશ હમણાં મોડા.
કયો હતો?
એ ભાઈ લઈને જતો હતો ને એના માટે આપણે લીધું નહીં.
જો ટોટી પકડી મસ્ત.
બસ ટોટી પકડશે તો પી જશે.
સામે વાત કરી એટલે હા ભરી તેરે અમો કરાયા છે. પચાસ હજાર
મારા હારા પચાસ તો કાકા ને
પચાસ નહીં પણ અહીંયા વી તો કે અમે દીધા વી કોઈ એના એમાં એમાં ચડાવી દીધી.
તાકાત જ નહીં રહી બચારું. તમારી વાત સાચી, આમ પોસું હોત ને થોડું તો બારું મજા આવે.
તાકાત નહીં. એ પોચું હોત ને તો આપણે દબાવો એમ. હું એમાં કહેતો હતો કે પોચું હોય ને તો આપણે દબાવો ને તો જતું રહે.
પાંત્રીસો તો પાંત્રીસો ડાયરેક્ટ પાંચ હજાર કર્યો આ વિપુલના કારણે. શોપિંગ એના કારણે તો છે જ.
તાકાત રહી નહીં હોય ને.
આવાની પથારી કરી નાખી.
બેઠું કરો, બેઠું.
આટલું પૂરે દે ને એટલે હુવા દો હુવા દો
આરામ કરા દે.
હુવા ના દેવાય એને, પાયરો પેલા પછી હુવા દઈએ.
ફિલ્મ કા લઈ જા પાહો મકા ચાલો.
ના ના, તડકે બરોબર છે.
ના ના તડકે બરોબર એનર્જી આવે થોડી.
સારું કાંક દબાવ્યું હોત તો મજા આવે હો. આરે ચમચી આમ વાંસી ભીડાઈને આમ દબાવ્યો હોત ને ચમચી.
એ એ એનાથી નહીં દબાતું નહીં.
નથી સારું કઈ એટલું.
નહીં પી ગયો આમાં પીધું નહીં એમાં.
થોડું પીધું હે, હજી વધારે નહીં પીધું. એમ નહીં પીવે ભાઈ, ટોટી દબાવો ને.
બરોબર બરોબર. ઘરે ખોવા દો બચારું.
હમ
આનાથી ને તમે જો એની ધરેડો
બે ત્રણ મળે એમાં મજા આવી ગઈ.
મિત્રો, આની માં મરી ગયેલી છે
લાઈવ થઈ ગયો તમે.
તો
કોઈને લઈ જાવ હોય.
ઓને સેવા કરવા માટે કોઈને લઈ જવું હોય તો કહેજો.
ઓલી કૂતરી પાડત પાછી મેળાઈ જાય હો ભાજી ઉપર નહીં વિયાણી ઓલી.
એ ના એલા રાખે, મારી નાખે. અને કોઈ બીજો આઈડિયા હોય તો કોમેન્ટમાં જણાવજો.
ઘરે પડી રહેવા દેવું.
ના ના, થોડુંક પાવો, થોડું પી જાય ને પછી ટેકામાં આવી જાય.
મોઢા પર હોજો ને.
હા, હવે પીધું જો.
આટલું પીએ ને કે માં ચોદ ને એને પછી.
એટલું ના પી ગઈ યાર, માપે માપે પાવો.
એ ફૂલ રાખ ને તારો નહીં આવે.
હા તો તો બંબો સાહેબ આપી લો.
એ
મેલ દો તમે, મેલ દો ખાલી.
માપે માપે માપે.
બોલો બોલો.
બદલો ઘડીક પડી રહ્યો હતો, હવે પછી પીવડાવ, અડધા કલાક પછી પીવડાવ.
એવું કરવું છે?
એ કાપો જ લેતા હોય દવા હે ને, ને તે કાપો પાથરીને બેહાર દે.
હા, એ કાપો હાલજે ભયા, એ કાપો મસ્ત રીતે હાલો. અને નવરાવું છે
ના ના, હજી ટેકામાં બધો
પછી નવરામાં હાબુ બીજો લાઈન નહીં, ટેકામ થઈ જાય, પણ આમ ખાડા પડી જાય, તાકાત જ નહીં રીતે.
આમ જો ખાલી તમે આમ અડો ને ખાડા પડી જાય ખાડા. કાલ તો એમ તો ટેકામાં હતું પણ પીતું નતું યાર, શું કરે? પણ હું પાછું નાખી આવ્યો પરું, શું કરે?
હમ ના બરોબર.
હાલ તો નવરાતા નહીં બચારા.
ના ના, હાલ ચા નવરાવું છે. પેલું ટુ એ મેલ દીધું ને બસ, એ તો હમણાં ઘડીક રહીને પાછા. અને એ તો એનું ગોત છે.
ઓલો બેલ્ટ, હા જોગે બેલ્ટ ઓલો કપડો હતો ને એમાં બાકી પાલો બનાવી રાખેલો.
હા હોય, એને એને કાંક કરશું આપણે.
એ બહી જાય એમ. હા,
સરસ, લ્યો તા સુઈ જા, બીજું શું? હે.
બસ લાવાડો મને હાથ પૂરાય દો, ઘડીક પછી પીવડાવું.